ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આપણા દરરોજ નવા બજાર ભાવ તમને મળતા રહે.
આજે તારીખ ચૌદ એક બે હજાર છવ્વીસ ને વાર બુધવારના રોજ Unjha અને tharad market yard na jiru, અજમો, રાયડો એમ જ બધા જ પાકના બજાર ભાવની માહિતી મેળવીએ. સૌપ્રથમ Unjha market yard na પાકના નીચા ભાવ અને ઊંચા ભાવની વાત કરીએ તો જીરું ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો ને પાંચ રૂપિયા, સુવા તેરસો બ્યાસીથી બે હજાર ને સો રૂપિયા, ઈસબગુલ બે હજાર ત્રણસો ચોસઠથી બે હજાર આઠસો ને એકવીસ રૂપિયા, અજમો નવસોથી બે હજાર ત્રણસો ને એકાણું રૂપિયા, વરિયાળી ચૌદસોથી ચાર હજાર ને સાતસો રૂપિયા, તલ સફેદ અઢારસો રૂપિયાથી ઊંચો ભાવ અઢારસો રૂપિયા સુધી. Unjha market yard na બધા જ પાકના બજાર ભાવ જાણ્યા બાદ tharad market yard na બધા જ પાકના નીચા ભાવ અને ઊંચા ભાવની વાત કરીએ તો જીરું ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો ને એકત્રીસ રૂપિયા, રાયડો બારસો સાઠથી તેરસો ને ચાલીસ રૂપિયા, ગુવારગમ એક હજાર નેવુંથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, એરંડા બારસો ચાલીસથી તેરસો ને એકતાલીસ રૂપિયા, વરિયાળી પંદરસો નેવુંથી અઢારસો ને નેવું રૂપિયા, બાજરી ચારસો પંદરથી પાંચસો ને તેત્રીસ રૂપિયા, મગફળી બારસો એક્યાસી રૂપિયાથી બારસો ને એક્યાસી રૂપિયા. તો આ મુજબ રહ્યા હતા tharad market yard na બધા જ પાકના બજાર ભાવ.